તો Sabarkantha અને Aravalli જિલ્લામાં Chandipuram વાયરસનો પગ પેસારો જોવા મળી રહ્યો છે. હિંમતનગર સિવિલમાં Chandipuram વાયરસથી 4 બાળકોના મૃત્યુ નિપજ્યા છે. 3 બાળકોની હિંમતનગર સિવિલમાં સારવાર ચાલી રહી છે. 3 બાળકો સારવાર હેઠળ છે. તો અરવલ્લીના 2, ખેડ બ્રહ્માના 1 અને રાજસ્થાનના 1 બાળકનું મૃત્યુ નિપજ્યું છે. બાળકોના સેમ્પલ લઈ પુણે ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા છે. virus સીધો બાળકના મગજ પર હુમલો કરે છે. કેસ વધતા તંત્રએ પાવડરનો છંટકાવ શરૂ કર્યો છે. મચ્છર અને માખીના કારણે Chandipuram virus પ્રસરે છે. તો 2010માં ગુજરાતમાં 17 બાળકોનો વાયરસે ભોગ લીધો હતો. 14 વર્ષ સુધીમાં બાળકોને virus નિશાન બનાવે છે. તો Sabarkantha જિલ્લાના હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં જૂન મહિનામાં એક બાળકને સારવાર માટે દાખલ કરવામાં આવ્યું હતું. જો કે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે જુલાઈ મહિનામાં વધુ 3 બાળકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા છે અને હજુ પણ બાળકો જે છે તે સારવારમાં જોવા મળી રહ્યા છે. અન્ય બાળકો જે છે તે સારવાર લઈ રહ્યા છે. તો તેને લઈ તંત્ર દોડતું થયું છે.
આ બાળકોમાં લક્ષણો એવા જણાતા હતા કે 24 કલાકની અંદર તાવ આવવો, ઉલટી થવી, ખેંચ આવવો અને ઝાડા થવા એવા લક્ષણો જણાતા અમારા પીડિયાટ્રિશિયન ટીમને લાગ્યું કે કંઈક અચૂકતું છે, અલગ વસ્તુ છે, જેથી એ લોકોએ એના સેમ્પલ લઈ અને વધુ તપાસ માટે પૂનાની લેબોરેટરીમાં મોકલી આપેલા છે કે કયા પ્રકારનો virus છે એ જાણવા માટે. Chandipuram virus હોઈ શકે કે જાપાનીઝ એન્કેફેલાઇટિસ હોઈ શકે, કોઈપણ પ્રકારનો હોઈ શકે અને આપણા એરિયામાં ગઈ સાલ Chandipuram virus એક વાર ડિટેક્ટ થયેલો છે, એ જાણવા માટે અમારી ટીમે આ સેમ્પલ લઈને મોકલી આપેલા છે.
તો આખલાનો